ભુજ ડેવલોપિંગ સાથે સુશોભન વેલકમ ટુ ભુજનો બોર્ડ લગાડવામાં આવ્યો.
આજે જે રીતે ભુજને ડેવલપની સાથે સાથે સુશોભન, ભુજ ટુ welcome, ભુજમાં એન્ટ્રી થાય અને આવું બોર્ડ કોઈને પણ મળે એટલે એક આનંદ મળે કે અમને સ્વાગત કરે છે, અમને એ આવકારે છે. આ જ રીતે જે રીતે આ લાઇટિંગ હાથે રાતના ગમે ત્યારે ગમે ત્યાં આવશે તો કે ભુજ તમારો સ્વાગત કરે છે એવો એક અહેસાસ થશે. આ બધા પ્રયત્ન છે. નાના નાની વસ્તુ થઈને એ ઘણા રૂપમાં મોટું થતું હોય, લોકોને ગમતું પણ હોય. અને આવતા દિવસોમાં જે રીતે welcome to Bhuj લખ્યું છે એની જગ્યાએ કચ્છની એક ઓળખ લાઇટિંગ સાથે એ નગરપાલિકાને પણ મનમાં છે કે કંઈક એના સાથે જોડીએ તો welcome to Bhuj જોડે જોડે કચ્છમાં પ્રખ્યાત જે વસ્તુઓ, પક્ષીઓ, સુરખાબ હોય, આવા જો જોડાય તો એમ લાગે કચ્છની જે ઓળખ છે, લોકો વર્ષોથી સાંભળી છે, એનો પણ ચિત્ર જોઈને અહેસાસ થાય. આવા પ્રયત્ન ભુજ નગરપાલિકા કરે છે. હું નગરપાલિકાને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. સૌ સાથે મળીને કેટલું કામ થયું છે, કેટલું થઈ રહ્યું છે, કેટલું કરવાનું બાકી છે, આવા અનેક પ્રકારના કામો થતા રહેશે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.